કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૈલાશમાં કેમ રે જવાય ચડવા સીડી જોઈશે અને ભોળા તને કેમ રે મરાય ચડવા સીડી જોઈશે. એ સરસ સુંદર ભોળાનાથનું કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. કૈલાશમાં કેમ રે જવાય ચડવા સીડી રે જોઈશે, ભોળા તને કેમ રે મળાય ચડવા સીડી રે જોઈશે. ધર્મરૂપી રૂડો સ્તંભ રોપાવજો, ભક્તિના પગથિયે ચડાય ચડવા સીડી રે જોઈશે. કૈલાશમાં કેમ રે જવાય ચડવા સીડી રે જોઈશે. પેલું પગથિયું સંસારની ઝાડનું, એમાંથી છૂટતા શીખાય ચડવા સીડી રે જોઈશે. બીજું પગથિયું માયાની ઝાડનું, માયાને અળગી મેલાય ચડવા સીડી રે જોઈશે. ત્રીજું પગથિયું કાળ અને ક્રોધનું, ક્રોધ તો કોઈ દી નો કરાય ચડવા સીડી રે જોઈશે. ક્રોધથી પુણ્ય નાશ થાય ચડવા સીડી રે જોઈશે. ચોથું પગથિયું ઈર્ષ્યા અદેખાયનું, નિંદા કોઈ દી નો કરાય ચડવા સીડી રે જોઈશે. પાંચમું પગથિયું ખોટી પંચાતનું, કથા કીર્તનમાં જવાય ચડવા સીડી રે જોઈશે. છઠ્ઠું પગથિયું શિવને સમરતા અંતરમાં આનંદ ઉભરાય ચડવા સીડી રે જોઈશે. સાતમે પગથિયે ખોટી શરમ છોડીને ભક્તિમાં આગળ વધાય ચડવા સીડી રે જોઈશે. આઠમું પગથિયું પછી આવો મેદાનમાં મરજીવા થઈને ફેલાય ચડવા સીડી રે જોઈશે.
નવમા પગથિયે સાધુ સંતોને નમતા મૂકી દો ને ખોટા અભિમાન ચડવા સીડી રે જોઈશે.... દસમા પગથિયે પ્રભુ દયા કરીને દર્શન દેજો ને એકવાર ચડવા સીડી રે જોઈશે.... આટલો છૂટે તો શિવ સામે રે આવશે દર્શન દેવાને સાક્ષાત ચડવા સીડી રે જોઈશે.... કૈલાશમાં કેમ રે જવાય ચડવા સીડી રે જોઈશે.... ભોળા તને કેમ રે મરાય ચડવા સીડી રે જોઈશે.... બોલો શિવ શંભુ ભોળાનાથની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.